નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આગામી કલાકોમાં દસ ઇંચ વરસાદની આગાહી, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાની શરૂઆત, ખેતી કરવા ખેડૂતોને મળશે છ લાખ રૂપિયાની લોન, મોદી સરકાર લાવી રહી છે નવા નિયમો, તમામ વૃદ્ધોને મળશે મફત સારવાર, ટોલ નાકા નાબૂદ થશે, ખેડૂતોને પંદર કલાક પણ વીજળી નહીં મળે, આધાર કાર્ડ પાન કાર્ડ ધારકો આપે ધ્યાન, હવે મળશે મફત ગેસ સિલિન્ડર, સોના ચાંદીના ભાવમાં થયા છે ફેરફાર, વાહન ખરીદવા માટે મળશે સબસિડી, ખેડૂતોને ઘરે બેઠા બેઠા બેતાલીસ હજાર રૂપિયાની સહાય મળશે. અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે એ મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો આગામી કલાકોમાં જ દસ ઇંચ વરસાદ પડશે તેવી આંબાલાલ પટેલે નવી આગાહી કરી છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં છેલ્લા બે દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદમાં પણ ગત મોડી રાતે ભારે વરસાદથી રસ્તાઓ પર પાણી ફર્યા હતા. ત્યારે હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી કરી છે. તેઓએ જણાવ્યું છે કે આગામી બે દિવસમાં વરસાદનું જોર વધશે. પાંચ જુલાઈ બાદ ઘણા રાજ્યોમાં પૂર જેવી સ્થિતિ સર્જાશે. દક્ષિણ અને સૌરાષ્ટ્રના ભાગોમાં ચારથી દસ ઇંચ વરસાદ પડી શકે છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો મિત્રો, ભારે વરસાદની આગાહી, એનડીઆરએફની ટીમ તૈનાત. હવામાન વિભાગ દ્વારા આગામી સમયમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના પગલે એનડીઆરએફની ટીમો તૈનાત કરી દેવામાં આવી છે. જેમાં એનડીઆરની વધુ ચાર ટીમોને તૈનાત કરવામાં આવી છે. તેવામાં ગીર સોમનાથ, ભાવનગરમાં એક એક ટીમ તેમજ દ્વારકા અને નર્મદામાં એક એક ટીમ તથા એનડીઆરએફની કુલ સાત ટીમો જિલ્લાઓમાં તૈનાત કરવામાં આવી છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના. આબોહવા પરિવર્તનના કારણે પાકને નુકસાન ઘટાડવા માટે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ખેડૂતોને પાક વીમા પ્રદાન કરે છે. ખેડૂતો ઓછા વ્યાજ દરે યોજનાનો લાભ લઈ શકે છે અને સરકાર વધારાનું યોગદાન આપે છે. કુદરતી આફતોના કારણે નુકસાનના કિસ્સામાં વીમા કંપનીઓ બોતેર કલાકમાં અને ખેડૂતોની તપાસ કરે છે. ઘણી વખત એવું જોવા મળ્યું છે કે ખેડૂતોની મહેનત વ્યર્થ જાય છે. ક્યારેક દુષ્કાળ પડે છે તો ક્યારેક પૂર કે અતિવૃષ્ટિના કારણે પાક બરબાદ થઈ જાય છે. આવા ખેડૂતો માટે કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી પાક વીમા યોજના આશીર્વાદ રૂપે બને છે, જેમાં દર વર્ષે કરોડો ખેડૂતો રજીસ્ટર કરાવે છે. મિત્રો મિત્રો અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો ખેતી કરવા માટે મળશે છ લાખ રૂપિયાની સહાય. ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે. રાજ્યના ખેડૂતો ખેતીવાડી ક્ષેત્રે, બાગાયતી ક્ષેત્રે અવનવી ટેકનોલોજી, રીતો વગેરે અપનાવે તે ખૂબ જ જરૂરી છે. ગુજરાત સરકાર દ્વારા પણ ખેડૂતલક્ષી અવનવી યોજનાઓ અપનાવી રહી છે.
જેને ધ્યાનમાં રાખીને બાગાયતી વિભાગ દ્વારા ઘણા ફલો અને શાકભાજીના વાવેતર માટે બાગાયતી યોજના બે હજાર ચોવીસ ચાલુ કરવામાં આવી છે. આ યોજનામાંથી ડ્રેગન ફ્રૂટના વાવેતર સહાય યોજના બહાર પાડેલ છે. આ યોજના હેઠળ ખેડૂતોને યુનિટ કોસ્ટ અંદાજિત રૂપિયા છ લાખ હેક્ટર ખર્ચના સહાયની રકમ સામાન્ય જાતિના ખેડૂતોને પચાસ ટકા અથવા તો મહત્તમ ત્રણ લાખ રૂપિયા બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર રહેશે. મોદી સરકાર લાવી છે નવા નિયમો. કેવાયસી આપના દૈનિક જીવનનો એક ભાગ છે. બેંક ખાતું, જીવન વીમા સહિત રોકાણને લગતા દરેક કામોમાં કેવાયસી ફરજિયાત છે. વારંવાર થતી કેવાયસીની પ્રક્રિયા માટે લોકો મુશ્કેલીનું કારણ બને છે, જેમાં નિવારણ માટે મોદી સરકાર યુનિફોર્મ કેવાયસી નિયમ લાગુ કરશે, જે અંતર્ગત બેંકો વીમા સહિતના નાણાકીય કામો માટે એક જ કેવાયસી કરવાનું રહેશે. એફએસડીસીએ નાણાકીય ક્ષેત્રોમાં એક સમાન કેવાયસી લાગુ કરવા સરકારને પ્રસ્તાવ મૂક્યો છે. મિત્રો મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને પંદર કલાક પણ વીજળી નહીં મળે. ગુજરાતમાં ચૂંટણી વખતે ચોવીસ કલાક વીજળી આપવાના વાયદાઓ કરીને ખોબે ખોબે મત મેળવનાર સરકાર હવે આ મુદ્દે મોં ફેરવી લીધું છે. વિધાનસભામાં ખુદ સરકારે આ વાતની કબૂલાત કરી છે કે હાલ ગુજરાતમાં ખેડૂતોને પંદર કલાક પણ વીજળી આપવાનું કોઈ આયોજન નથી. આ માઠા સમાચારના પગલે ખેડૂતોએ હજુ ખેતી માટે વીજળીની સમસ્યા છે. મિત્રો, ખેડૂતોને પંદર કલાક વીજળી આપવાની યોજના અંગે સરકારે જાહેરાત કરી હતી. જો કે આ યોજનાને લઈને વિધાનસભામાં પૂછાયેલા સવાલોના જવાબમાં સરકારે આ યોજના અંગે હાથ ઊંચા કર્યા છે. સરકારે જવાબમાં કહ્યું છે કે ખેડૂતો માટે હાલમાં આવી કોઈ યોજના લાવવાની તૈયારી નથી. આગળના સમાચારની અંદર મિત્રો વાત કરીએ તો ટોલ નાકા નાબૂદ થશે. કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીએ ટોલ ટેક્સને લઈને મોટું નિવેદન આપ્યું છે. મહારાષ્ટ્રના નાગપુરમાં તેમણે કહ્યું કે અમે ટોલ નાબૂદ કરવા જઈ રહ્યા છીએ. હવે આ કામ સેટેલાઇટના આધારે કરવામાં આવશે. અમે સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન સિસ્ટમ દ્વારા કરીશું. પૈસા તમારા ખાતામાંથી સીધા જ કપાઈ જશે અને વ્યક્તિ જેટલા કિલોમીટરની મુસાફરી કરશે તેમના આધારે ચાર્જ વસૂલવામાં આવી જશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો તમામ વૃદ્ધોને મફત સારવાર મળશે. આયુષ્માન કાર્ડ હેઠળ સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને સામેલ કરવાનું વચન આપવામાં આવ્યું છે. આ સાથે એવું કહેવામાં આવ્યું છે કે હવે તમામ આયુષ્માન ભારત હેઠળ વૃદ્ધોને આવરી લેવામાં આવશે. અગાઉ આયુષ્માન ભારત કાર્ડનો લાભ બીપીએલ કેટેગરીમાં આવતા નબળા વર્ગના નાગરિકોને આપવામાં આવતો હતો લાભ. ગઈકાલે કહ્યું હતું કે મિત્રો, જે દરમિયાન આયુષ્માન યોજનાને લઈને મોટો દાવો કરવામાં આવ્યો છે કે તમામ વૃદ્ધોને છે તે મફત સારવાર મળવાપાત્ર રહેશે.
પાન કાર્ડ ધારકો આપે ધ્યાન. જે લોકોને પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાનું બાકી હોય તો તે વહેલી તકે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવી લેજો. જ્યારે કેન્દ્ર સરકારે જણાવ્યા અનુસાર દેશમાં સિત્તેર કરોડ પાન કાર્ડ ધારકો છે, જેમાંથી દસ કરોડ પાન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક નથી કરાવ્યું. પણ જો આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક નથી કરાવ્યું તો તમને મોટી રકમના વ્યવહારો બેંક દ્વારા કરી શકશો નહીં, સરકારી યોજનાનો લાભ પણ તમે નહીં મેળવી શકો, તેમજ ટેક્સ વિભાગ દ્વારા કોઈ રિફંડ આપવામાં આવશે નહીં. જો કે લાંબા સમય સુધી પાન અને આધાર કાર્ડ સાથે લિંક નથી કરાવ્યું તો ગભરાશો નહીં, ટૂંક સમયમાં તમે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવી લેજો. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો પતિ પત્ની બંનેને દસ હજાર રૂપિયાની સહાય. જો તમારા પણ છેલ્લા બે વર્ષમાં લગ્ન થયા હોય અથવા તો થવાના હોય તો તમને સરકાર તરફથી મળશે દસ હજાર રૂપિયાની સહાય. કુબેરબાઈનું મામેરું સહાય યોજના અંતર્ગત કન્યાઓને દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરીને જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, કન્યાના બેંક ખાતાના પાસબુકની નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરીને સબમિટ કરવાના રહેશે. જ્યારે થોડા દિવસો બાદ તમે કરેલી અરજી પાસ થઈ જશે ત્યારે તમારા બેંક અકાઉન્ટ નંબર પર દસ હજાર રૂપિયા જમા થઈ જશે. મિત્રો મિત્રો આધાર કાર્ડ ઉપર પચાસ હજાર રૂપિયાની લોન મળશે. દેશમાં કોરોના સંકટ વચ્ચે મોદી સરકારે એક સ્કીમ શરૂ કરી હતી, જે હવે ઘણી લોકપ્રિય છે, કારણ કે આ સ્કીમ હેઠળ પચાસ હજાર રૂપિયા સુધીની લોન ગેરંટી વગર મળે છે. આ સ્કીમ ખાસ કરીને એવા લોકો માટે છે જે નાની નોકરીઓ કરે છે, પરંતુ કોઈ કારણસર તેઓ પોતાના બિઝનેસ શરૂ કરવા માંગતા હોય અથવા તો નાનો બિઝનેસ શરૂ કરી રહ્યા છે, તો તેમને આધાર કાર્ડ ઉપર પચાસ હજાર રૂપિયાની લોન મળશે. પીએમ સૂર્યઘર યોજના હેઠળ એક કરોડ લોકોની નોંધણી થઈ છે. મિત્રો, પીએમ સૂર્યઘર યોજનાની શરૂઆત થતાં જ પહેલા મહિને દેશભરમાં એક કરોડ લોકોએ નોંધણી કરાવી છે. ગુજરાત, મહારાષ્ટ્ર, ઓરિસ્સા, આસામ, બિહાર, તમિલનાડુ અને ઉત્તર પ્રદેશમાં પાંચ લાખથી પણ વધુ નોંધણી થઈ ગઈ છે. આ યોજના હેઠળ ગરીબ પરિવારોને ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવશે, જેનો લાભ એક કરોડ પરિવારોને મળશે. રૂફટોપ સોલાર સિસ્ટમ લગાવવાને સબસિડી આપવામાં આવશે. મિત્રો, વાહન ખરીદવા માટે મળશે હવે સબસિડી. મહત્વના સમાચાર આવી રહી છે. ગુજરાતના ખેડૂતોની આવક બમણી થાય તે માટે સરકાર દ્વારા અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે. રાજ્ય સરકાર દ્વારા ખેતીના સાધનો અને વાહનો માટે સબસિડી અપાશે. આવી જ એક ખેડૂતલક્ષી યોજના કિસાન પરિવહન યોજના છે. ખેડૂતો પાક ઉગાડે છે પછી માર્કેટ યાર્ડ સુધી લઈ જવા માટે પરિવહન માટે ટ્રેક્ટર જેવા સાધનોની જરૂર પડે છે. ઘણી વખત વાહનોના અભાવના કારણે પાક બગડી જતા હોય છે, ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવે છે. જો કે ઘણા ખેડૂતો માલવાહક વ્હીકલ પણ વાપરતા હોય છે. ત્યારે સરકાર દ્વારા કિસાન પરિવહન યોજના બે હજાર ત્રેવીસ બહાર પાડવામાં આવ્યું હતું. આ યોજનામાં ગુજરાત રાજ્યના તમામ લોકોને લાભ થઈ શકે છે, જેમાં નાના, શ્રીમંત, મહિલા, એસસી, એસટી ખેડૂતોને કુલ ખર્ચના પાંચ પાંત્રીસ ટકા અથવા તો પંચોતેર હજાર, બેમાંથી જે ઓછું હોય તે સામાન્ય અથવા તો અન્ય ખેડૂતને કુલ ખર્ચના પચીસ ટકા અથવા પચાસ હજાર રૂપિયાની સહાય સબસિડી રૂપે મળી જશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો મફત ગેસ સિલિન્ડરની જાહેરાત. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાને લઈને એક રાહતના સમાચાર આવ્યા છે. મોદી સરકારે પંચોતેર લાખ નવા ગેસ કનેક્શન આપવાનો નિર્ણય કર્યો છે, જેથી જે લોકોએ અગાઉ ફોર્મ ભર્યા હતા તેમને પાંચ પાંચ કિલોના બે સિલિન્ડર અને ચૌદ પોઈન્ટ બે કિલોનો સિલિન્ડર સાથે એક ચૂલો, લાઇટર, રેગ્યુલેટર વગેરે સામાન આપવામાં આવશે. આ સાથે નવા ઉજ્જવલા યોજના માટેના ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે, જેથી જે પણ મિત્રો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાનો લાભ લેવા માંગતા હોય તો તેઓ યોજનાના ફોર્મ ભરી શકે છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને ખાતર ખરીદવા માટે પંદર હજાર રૂપિયાની સહાય. ભારતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા ખેડૂતોના કલ્યાણ માટે ઘણી બધી યોજનાઓ બહાર પાડે છે. ખેડૂતોને સીધો લાભ મળે તે હેતુથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વગેરે બહાર પાડેલી છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા અનેક યોજનાઓ ઓનલાઈન મૂકવામાં આવે છે. આજે ખેડૂતો માટે આર્ટિકલની વાત કરીશું. ખેડૂતો ખેતરમાં વિવિધ તાપમાને વાવેતર કરવાનું હોય છે. પાકને પોતાના વિકાસ